વડોદરા મહાનગરપાલિકા એસટી એસસી કર્મચારી સંઘના પ્રમુખ અશ્વિન સોલંકીની આગેવાની હેઠળ કર્મચારીઓ એકત્રિત થઈ આંબેડકર સર્કલથી મહારેલી યોજી હજારોની સંખ્યામાં કર્મચારીઓ પગપાળા રેલીમાં જોડાયા હતા. નવી કલેક્ટર કચેરી ખાતે નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. કર્મચારીઓ સાથે નગરપાલિકાને બચાવી વડોદરા શહેરને બચાવવા વડોદરા મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટમાં ફરજ બજાવતા કર્મચારીઓને કાયમી કરવામાં આવે તેવી માંગ સાથે આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી.
વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીઓ આ વેદના પત્ર તમે તમારા માધ્યમથી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને પહોંચાડો. આ વડોદરા નગરી એ માનનીય વડાપ્રધાનશ્રીની એ કર્મભૂમિ છે. આજે આ કર્મભૂમિની આ હાલત થઈ છે. આ વડોદરા મહાનગરપાલિકા ખાડે ગઈ છે. આ કર્મચારીઓ અહીંયા આગળ બાર બાર ચૌદ ચૌદ વર્ષથી એમની જિંદગીના મહત્ત્વના વર્ષો આ મહાનગરપાલિકાની સેવામાં આપ્યા છે. એમને કાયમ થાય અને એમને એમનો હક મળે એ માટેની આ લડત છે. પણ જો આ નથી થતું તો અમે આગામી દિવસની અંદર બે ત્રણ દિવસ ધરણા કરીશું અને એમાં પણ જો નિર્ણય નહીં આવે તો પછી અમારે હડતાલનું શસ્ત્ર ઉઠાવવું પડશે. વડોદરા મહાનગરપાલિકામાં જેટલા પણ ડિપાર્ટમેન્ટ છે એ તમામે તમામ ડિપાર્ટમેન્ટ કોન્ટ્રાક્ટ પર આપેલા છે. આ તમામે તમામ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ આજે આ મહારેલીમાં જોડાયા છે.